અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવ્યા છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
નીમુબેન.
ગામ?
ખેડબ્રહ્મા.
ખેડ બ્રહ્મા. અહીંયાથી તમે આવ્યા?
હા.
આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશરનો.
હા.
અને શું ફાયદો?
ફાયદો તો ઘણો થયો. વાહો દુખતો તો એમાંય ફેર પડ્યો. ગોઠણમાં ફેર પડ્યો. થાપામાં ફેર પડ્યો. થાપા દુખતા હતા.
આખું શરીર દુખતું હતું?
આખું શરીર એકદમ દુખાવો બહુ જ.
હાલવામાં, ચાલવામાં. બરાબર. અને પગથિયા ચડી શકતા?
એ ના.
અહીંયા ચડ્યા?
હા.
અને પલોઠી કેટલા સમયથી નથી વાયરી? આ પલોઠી આજે વાયરી.
8 વર્ષ થયા પલાઠી નહોતી વાયરી.
વરી ગઈ?
હો.
હવે?
હવે આમ સારું છે.
ફાયદો થયો?
હા.
અને કેટલા વર્ષથી આ તકલીફ?
20 વર્ષથી વાહો દુખતો હતો.
અને શું શું કર્યું એમાં?
ઘણી દવા કરી, અત્યાર સુધી ચાલુ હતી. હા.
હવે દવા પીતા હોય તો નથી પીવાની?
ના.
દુખાવો થાય વધારે તો મને ફોન કરજો.
હા.
બરાબર. દવા એકેય બંધ બધી બધી દુખાવાની?
ના. ના.
એને જ કાંઈ ફરક નથી પડતો તો હવે કાંઈ ચાલુ રાખવાનું?
દવા તો બધી આવીને જ બધી ફેંકી જ દીધી.
ફેંકીને જ આવ્યા?
હા, ફેંકીને જ આવી. મેં દેખે હવે પીવી જ નથી ને અહીંયા જાવું છું ને એટલે અહીંયાથી મને મટી જશે, એટલે મારે હવે કોઈ દવા ખાવી જ નથી કીધું.
એવું છે. અને આવવાનું તો તમે 4-6 મહિનાથી કહેતા હતા આવવાનું.
હા. કીધું નહીં, કીધું ક્યારે જાઉં ને ક્યારે મને સારું થાય.
તો હવે બરાબર આવ્યા?
એમ જ. હા, હવે
અને આવું ક્યાંય જોયું હતું તરત?
ના.
પહેલી વખત જોયું ને?
હા.
હવે કાલે જોઈ પાછું કેટલું રિટર્ન થાય, શું છે, કેટલો ફાયદો છે.
થાય છે. હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
બીજાને શું કહેવા માંગો, આ કરાય કે બીજું?
અહીંયા જવાય, ક્યાંય ખોટી જગ્યાએ જવાય નહીં, ક્યાંય દવામાં પૈસા નખાય નહીં અને આ સારામાં સારું છે.
રેડી?
રેડી.
જય દ્વારકાધીશ.